દોસ્તો, સ્વાગત છે આપ સૌનું Career Mahieti ચેનલમાં. દોસ્તો, પોલીસ પોલીસ ભરતી બોર્ડ દ્વારા તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી શારીરિક કસોટીના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ચૂક્યા છે અને આ કોલ લેટર ડાઉનલોડની સાથે સાથે પોલીસ ભરતી બોર્ડ દ્વારા કેટલીક અગત્યની સૂચનાઓ પણ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવેલી છે. ખાસ તો આ જે સૂચનાઓ છે તેમાં કોઈ ઉમેદવારને ઓનલાઈન ફોર્મની અંદર જો જેન્ડરની અંદર ભૂલ થયેલી હોય, એટલે કે મેલની બદલે ફિમેલ અથવા તો ફિમેલની અંદર મેલ ટીક થઈ ગયો હોય, તો તે ઉમેદવારો પોતાના જેન્ડરમાં ચેન્જ કઈ રીતે કરી શકશે તે અંગે પણ અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. અથવા તો જો કોઈ ઉમેદવાર છે તેમનું ફોર્મ ઓનલાઈન કન્ફર્મ થઈ ગયું હોય પરંતુ અત્યારે કોલ લેટર ડાઉનલોડ ન થતો હોય, તો આવું ફોર્મ કન્ફર્મ થઈ ગયેલા ઉમેદવારો પોતાનો કોલ લેટર ડાઉનલોડ ન થતો હોય તો આ અંગે જાણ ક્યાં કરી શકશે તેની પણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. અથવા તો ઉમેદવારને શારીરિક કસોટીની જે તારીખ આવેલ છે તે તારીખે પર્ટિક્યુલર કોઈ અગત્યનું કામ હોય અથવા તો લગ્ન પ્રસંગ હોય તો ઉમેદવાર પોતાની શારીરિક કસોટીની તારીખ કઈ રીતે બદલાવી શકશે તે અંગે પણ આપણે આજના વિડીયોમાં માહિતી મેળવીશું. અને સાથે સાથે આખા ગુજરાતમાં જે પુરુષ ઉમેદવારો છે તો પુરુષ ઉમેદવારોની શારીરિક કસોટી ગુજરાતમાં અલગ અલગ કયા ગ્રાઉન્ડમાં લેવાશે તેની માહિતી મેળવીશું તથા મહિલા ઉમેદવારો છે તો મહિલા ઉમેદવારોની આખા ગુજરાતમાં કયા કયા ગ્રાઉન્ડમાં શારીરિક કસોટી લેવાશે તેની માહિતી પણ મેળવીશું. તો આજની માહિતી છે તે તમારી માટે ખૂબ જ અગત્યની છે. ઘણીવાર એવું બની શકે કે તમારે કોઈ પ્રોબ્લેમ ન હોય પણ આવો જ પ્રોબ્લેમ તમારા મિત્ર વર્તુળ કે સગા સંબંધીમાં હોય તો તમે આ વિડીયોના માધ્યમથી માહિતી મેળવી તેમને પણ જાણ કરી શકશો. તો વિડીયો પૂરો નિહાળજો. અને દોસ્તો, જો ચેનલની મુલાકાત પહેલી વાર લઈ રહ્યા હોય તો આવી જ અગત્યની કારકિર્દીલક્ષી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને માહિતી જો તમને ઉપયોગી લાગે તો માહિતીને લાઇક કરી દેજો તથા શેર પણ કરી દેજો. હવે દોસ્તો, વધુ સમય નહીં લેતા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા જે તેની ઓફિશિયલ વેબસાઇટ છે તે ઓફિશિયલ વેબસાઇટ ઉપર આ સૂચના જાહેર કરવામાં આવેલી છે. અને પોલીસ ભરતી બોર્ડ દ્વારા પહેલી તારીખથી જે કોલ લેટર નીકળવાના શરૂ થઈ ચૂક્યા છે તે જ પહેલી તારીખથી આ સૂચનાઓ છે તે વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવેલી છે. આ સૂચનાની અંદર સૌથી પહેલી જે અગત્યની સૂચના છે તેમાં ભૂલથી જેન્ડર ખોટી ભરાયેલ છે તે માટે ભરતી બોર્ડને જાણ કરવાની અરજીનો નમૂનો અહીં વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલો છે. તો જે ઉમેદવારોને ઓનલાઈન ફોર્મની અંદર જો જેન્ડરમાં ભૂલ થઈ ગઈ હોય તો તમે સ્ક્રીન ઉપર જોવો છો તે નમૂનો છે. તે નમૂનામાં તમારે પોલીસ ભરતી બોર્ડને જાણ કરવાની રહેશે. એટલે કે આ નમૂનાની અંદર વિગત ભરી અને કોલ લેટર તેમજ ફોર્મની જે ઝેરોક્સ છે તે આ અરજીના નમૂના સાથે બીડી અને તમારે પોલીસ ભરતી બોર્ડને જાણ કરવાની રહેશે. આ સાથે પોલીસ ભરતી બોર્ડ દ્વારા બીજી પણ એક સૂચના જાહેર કરેલ છે કે કોલ લેટર ડાઉનલોડ થતો નથી તે માટે ભરતી બોર્ડને તમારે કઈ રીતે જાણ કરવાની રહેશે, તો તેની માટે પણ પોલીસ ભરતી બોર્ડ દ્વારા એક અરજીનો નમૂનો વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે. દોસ્તો, તમારી જો અરજી કન્ફર્મ થયેલ હોય અને કોલ લેટર ડાઉનલોડ ન થતો હોય તો અહીં તમે સ્ક્રીન ઉપર જુઓ છો, આ નમૂનામાં તમારે પોલીસ ભરતી બોર્ડને અરજી કરવાની રહેશે. આ અરજીનો નમૂનો નમૂનો છે તેની પ્રિન્ટ આઉટ કાઢી આ નમૂનાની અંદર લાગુ પડતી તમામ વિગત ફિલ કરી અને તમારે પોલીસ ભરતી બોર્ડને આ નમૂનો છે તે મોકલવાનો રહેશે. સાથે સાથે તમારે કોલ લેટર છે, સાથે સાથે તમે જે કાંઈ ફોર્મ ભરેલ છે તે ફોર્મની પ્રિન્ટ છે તેની ઝેરોક્સ પણ એટેચ કરવાની રહેશે અને પોલીસ ભરતી બોર્ડને તમારે જાણ કરવાની રહેશે. હવે પોલીસ ભરતી બોર્ડ દ્વારા શારીરિક કસોટીની તારીખ બદલવા અંગે પણ સૂચના જાહેર કરવામાં આવેલ છે. એટલે કે જે કોઈ ઉમેદવારને નીચે જણાવેલ કારણોસર, એટલે કે અહીં કેટલાક કારણો આપવામાં આવેલ છે, તે કારણોમાંથી તમારે જો તે કારણ લાગુ પડતું હોય તો શારીરિક કસોટીની તારીખ બદલવાની જરૂરિયાત તમારે જો ઊભી થાય તો તમે અરજી સાથે કોલ લેટરની ઝેરોક્સ અને જે કારણથી તારીખ બદલવા માંગતા હોય તે અંગેના પુરાવા સાથે તમારે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર ગ બાર, સરિતા ઉદ્યાનની નજીક, સેક્ટર નવ, ગાંધીનગર, પિનકોડ આડત્રીસ બે ડબલ ઝીરો સાત ખાતે નીચે જણાવેલ નમૂના મુજબ રૂબરૂમાં અરજી કરવાની રહેશે. એટલે આ માટે ખાસ તમારે રૂબરૂમાં અહીં જે નમૂનો આપેલ છે તે નમૂનામાં તમારે અરજી કરવાની રહેશે. તો દોસ્તો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે તમારે શારીરિક કસોટીની જો તારીખ બદલવી હોય તો અહીં સ્ક્રીન ઉપર જે તમે જુઓ છો તે નમૂનામાં તમારે પોલીસ ભરતી બોર્ડની જે કચેરી છે જેનું સરનામું આપેલ છે ત્યાં રૂબરૂ જઈ અને અરજી કરવાની રહેશે. હવે અહીં પોલીસ ભરતી બોર્ડ દ્વારા તમારે જો શારીરિક કસોટીની તારીખ બદલવી હોય તો કેટલાક કારણો પણ આપેલ છે. અહીં આપેલ કારણો છે તે કારણો તમને લાગુ પડતું હોય તો તમે શારીરિક કસોટીની તારીખ બદલી શકશો. અન્ય કોઈ કારણોસર ઉમેદવાર તારીખ બદલવામાં આવશે નહીં, તો આ બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવી. હવે જો ઉમેદવારના પોતાના લગ્ન અથવા અથવા તો પોતાના સગા ભાઈ બહેનના લગ્ન હોય તો તેવા ઉમેદવારો તે તારીખે જો શારીરિક કસોટી કસોટીની તારીખ આવતી હોય તો તારીખ બદલી શકશે. બીજું કારણ છે કે ઉમેદવારને અન્ય કોઈ પરીક્ષા જેવી કે સરકારશ્રીની ભરતી તથા કોલેજની પરીક્ષાના કિસ્સામાં પરીક્ષા શરૂ થવાના આગળના દિવસે, પરીક્ષાનો દિવસ દિવસો અને પરીક્ષા પૂરી થવાના પછીના દિવસે શારીરિક કસોટી હોય તો તેવા ઉમેદવારો શારીરિક કસોટીની તારીખ બદલી શકશે.
ત્રીજું કારણ છે કે ઉમેદવારના માતા, પિતા, ભાઈ, બહેન, દાદા, દાદી, પત્ની, પુત્ર, પુત્રીનું અવસાન થયેલ હોય તો તેવા સંજોગોમાં પણ તમે શારીરિક કસોટીની તારીખ બદલી શકશો. એટલે કે આ જે ત્રણ કારણ આપેલ છે તે ત્રણ ત્રણ કારણ તમને જો લાગુ પડતા હોય તો તે કિસ્સામાં તમે શારીરિક કસોટીની તારીખ બદલી શકશો. હવે અહીં કેટલીક ખાસ નોંધ પણ આપવામાં આવેલ છે, જેમ કે શારીરિક કસોટીના શરૂ થવાના દિવસથી દિન ત્રણ પહેલાં મળેલી અરજી ધ્યાનમાં લેવામાં આવશે. બીજું કે ઉમેદવારની અરજી મળ્યા બાદ તારીખ બદલવા અંગેના હુકમો ભરતી બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે, જેમાં તારીખ બદલવામાં આવેલ ઉમેદવારે જૂનો કોલ લેટર લઈને જણાવેલ તારીખ, સમયે અને સ્થળે હાજર રહેવાનું રહેશે. ત્રીજું, જેની અરજી માન્ય કરવામાં આવેલ ન હોય અને બીજી કોઈ તારીખ આપવામાં આવેલ ન હોય તેવા ઉમેદવારોએ મૂળ કોલ લેટરમાં જણાવેલ તારીખ, સ્થળે શારીરિક કસોટી આપવાની રહેશે. તો આ બાબત છે તે પણ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે. હવે અહીં અલગ અલગ જે જેન્ડર બદલવા અંગેનો નમૂનો તેમજ તમારે કોલ લેટર ડાઉનલોડ ન થતો હોય તો તે અરજી કરવા માટેનો નમૂનો તેમજ તમારે જો શારીરિક કસોટીની તારીખ બદલવી હોય તો તે તારીખ બદલવા અંગેનો નમૂનો, તે તમામ અરજીના નમૂનાની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, ત્યાં ક્લિક કરીને પણ તમે તે નમૂનો મેળવી શકશો. અથવા તો લોકરક્ષક ભરતી બોર્ડની જે વેબસાઇટ છે તે વેબસાઇટની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, ત્યાં ક્લિક કરીને વેબસાઇટ ઉપર જઈને પણ આ નમૂનો તમે મેળવી શકશો. હવે દોસ્તો, શારીરિક કસોટી માટેના જે ગ્રાઉન્ડ છે તેની આપણે વિગત જોઈએ તો પુરુષ ઉમેદવારો માટે આખા ગુજરાતમાં અગિયાર જેટલા ગ્રાઉન્ડમાં શારીરિક કસોટી યોજાનાર છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જેમ કે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ બે, કૃષ્ણનગર, અમદાવાદ ખાતે. બીજું રાજ્ય અનામત પોલીસ દળ, લુણાવાડા રોડ, ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે. ત્રીજું પોલીસ હેડક્વાર્ટર, કાળી તલાવડી, સિવિલ લાઇન્સ, બંબાખાના રોડ, ભરૂચ. ચોથું રાજ્ય અનામત પોલીસ દળ, મો વાવ, પોસ્ટ કામરેજ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત ખાતે. તેમજ રાજ્ય પોલીસ અનામત દળ, કોટડા સાંગાણી રોડ, ગોંડલ, જિલ્લો રાજકોટ ખાતે. Police headquarter, section road, Jamnagar ખાતે. રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય, બિલખા રોડ, જુનાગઢ ખાતે. Police parade ground, Kheda headquarter, Kheda camp, Kheda ખાતે. રાજ્ય પોલીસ અનામત દળ, નડિયાદ કપડવંજ રોડ, નડિયાદ, જિલ્લો ખેડા ખાતે.
Police parade ground, police headquarter, civil hospital પાસે, રાજમહેલ રોડ, મહેસાણા ખાતે તેમજ police headquarter, Himmatnagar Idar road, Himmatnagar, જિલ્લો સાબરકાંઠા ખાતે આ પુરુષ ઉમેદવારો માટેની શારીરિક કસોટી લેવાશે. તેમજ જે મહિલા ઉમેદવારો છે તો મહિલા ઉમેદવારો માટે ગુજરાતમાં અહીં જે આપેલ છે તે ચાર ગ્રાઉન્ડ ખાતે શારીરિક કસોટી લેવાશે, જેમ કે જેડી નગરવાલા પોલીસ સ્ટેડિયમ, પોલીસ મુખ્ય મથક, શાહીબાગ, અમદાવાદ. તેમજ બીજું ગ્રાઉન્ડ છે તે પોલીસ તાલીમ શાળાનું પરેડ ગ્રાઉન્ડ, એસઆરપી ગ્રુપ એક, લાલબાગ, વડોદરા. ત્રીજું મવડી પોલીસ હેડક્વાર્ટર, સવર્ણભૂમિ એપાર્ટમેન્ટ સામે, મવડી, રાજકોટ. તેમજ ચોથું police headquarter parade ground, police અધિક્ષક શ્રીની કચેરી, ગાંધીનગર. તો આ ચાર ગ્રાઉન્ડ ખાતે મહિલા ઉમેદવારો માટે શારીરિક કસોટી લેવાશે. એટલે ખાસ તો ગ્રાઉન્ડની માહિતી તમે જે કોલ લેટર ડાઉનલોડ કરશો તેમાં તમારે જે કોલ લેટરમાં જણાવેલ છે તે ગ્રાઉન્ડ તમારે શારીરિક કસોટી આપવા જવાનું રહેશે. હવે અહીં તમામ માજી સૈનિક ઉમેદવારોની શારીરિક કસોટી અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મવડી પોલીસ હેડક્વાર્ટર, સવર્ણભૂમિ એપાર્ટમેન્ટ સામે, સ્પીડવેલ પાર્ટી પ્લોટ ચોક, મવડી, રાજકોટ ખાતે યોજવામાં આવનાર છે. તો જે માજી સૈનિકો છે તેમને પણ આ તારીખ છે તે ખાસ ધ્યાનમાં રાખવી. તો દોસ્તો, પોલીસ ભરતી બોર્ડ દ્વારા તારીખ એક જાન્યુઆરીના રોજ કોલ લેટરની સાથે સાથે કેટલીક અગત્યની સૂચનાઓ પણ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવેલી છે. તે તમામ સૂચનાઓ અંગે તમને આજના વિડીયોના માધ્યમથી પૂરતી માહિતી મળી ગઈ છે. દોસ્તો, પોલીસ ભરતી બોર્ડ અંગે લેટેસ્ટમાં લેટેસ્ટ માહિતી માટે તમારે લોકરક્ષક ભરતી બોર્ડની જે વેબસાઇટ છે તે વેબસાઇટ ખાસ તમારે જોતા રહેવા જણાવવામાં આવે છે. અને આ અંગે તમારે કંઈ પણ કન્ફ્યુઝન હોય તો પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ છે તેના ઉપર કેટલાક હેલ્પલાઇન નંબર છે તે પણ ડિસ્પ્લે થતાં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ જે હેલ્પલાઇન નંબર છે તેના ઉપર પણ તમે સંપર્ક કરી શકો છો. અને તમે જે કોલ લેટર ડાઉનલોડ કરશો તે કોલ લેટરની અંદર પણ હેલ્પલાઇન નંબર આપેલા છે, ત્યાં પણ તમારે કંઈ પણ કન્ફ્યુઝન હોય તો ઓફિસ સમય દરમિયાન ત્યાં પણ તમે સંપર્ક કરી શકશો. તો પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે આગામી દિવસોમાં શારીરિક કસોટી લેવાનાર છે તે શારીરિક કસોટી આપનાર તમામ ઉમેદવારોને Career Mahieti channel તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા. દોસ્તો, ફરી પાછા આવી જ અગત્યની કારકિર્દીલક્ષી માહિતી સાથે મળીએ, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ. હંમેશા ખુશ અને હેલ્ધી રહો એવી ઈશ્વરને પ્રાર્થના.